મુળીના સરલા ગામે જમીન પચાવી પાડી સિમેન્ટ ફેક્ટરી ખડકી દેવાતા લેન્ડ ગ્રેબિંગ દાખલ. સુરતમાં રહેતા અરજદારે સરલાના બે શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરી છે. મૂળી તાલુકાના વિસ્તારોમાં સરકારી જમીનો દબાણ કરતા તત્વો સામે અરજી કરવામાં આવી. મૂળીના સરલા ગામે સરકારી જમીન ઉપર અનેક બાંધકામ ખડકી દેવાની અનેક અરજીઓ આવી છે, ત્યારે ફરી મૂળ સરલાના ખેડૂત અને હાલ વર્ષોથી સુરતમાં રહેતા અર્જુનભાઈ મોહનભાઈ મિસ્ત્રી, કે જેઓ સરલાના વર્ષોથી ખેડૂત ખાતેદાર છે, તેઓની જમીનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી જમીન પચાવી પાડવાના ઈરાદે સરલાના બળદેવભાઈ ગગજીભાઈ પટેલ અને અલ્પેશભાઈ બળદેવભાઈ પટેલ દ્વારા ખાતેદાર ખેડૂતની જમીન ઉપર સિમેન્ટ પાઇપની ફેક્ટરી ખડકી દેવામાં આવેલ છે અને આગળના ભાગે ત્રણ દુકાનો અને મોટું ગોડાઉન બનાવી ભાડે આપી દેવામાં આવેલ. આ પાછળના ભાગે ગોપીનાથ સિમેન્ટ પાઇપની ફેક્ટરી ખડકી દેવામાં આવતા સુરતમાં રહેતા ખેડૂત દ્વારા કલેક્ટર સુરેન્દ્રનગરમાં બંને આરોપી સામે લેન્ડ ગ્રેબિંગની અરજી દાખલ કરવામાં આવેલ છે. સરલામાં અનેક દબાણો આવી રીતે કરવામાં આવ્યા છે. Story report by Jaysinh Sarola, Sayla.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.